કર્યો કે મને બહુ આ દવાનું રિઝલ્ટ સારું લાગ્યું, કારણ કે એકદમ કોકળવા હતો તમાકુના ઉપર.
બરાબર, ઓકે
એ કોકળવા બહુ એસી ટકાથી નેવું ટકા રિઝલ્ટ મળ્યું. તો પાંચથી દસ ટકા છોડ એવા છે કે બહુ અસર હતી, એ રહ્યા ખાલી રિકવર ના થયા હોય, નકર લગભગ એસી ટકા ઉપર રિકવર થઈ ગયું છે.
મિત્રો, હા હા, બરાબર, એસી ટકા કુકડવાટ છૂટી ગયો. મોટા ભાગના ખેડૂત મિત્ર કુકડવાટથી હેરાન થતા હોય છે સાહેબ, બરાબર. કુકડવાટમાં રિઝલ્ટ મળતું નથી. કુકડવાટ આવી જાવ, તૂટીયું વળી જાવ, કુંજરો આવી જાવ, આ ત્રણેય વસ્તુનું સમાધાન આ ખેતરમાં મળેલું છે. તમાકુ તમને હું બતાવું કે કેવું રિઝલ્ટ મળ્યું. આ તમાકુ જુઓ ખાલી પત્તા તમે પેલા હવે પત્તા હતા ખરા. આ પત્તા મિત્રો કુકડવાટ ખુલેલો છે સાહેબ. આ તમાકુ જુઓ તમે, આ પત્તામાં કોઈ પણ જાતની તમને તકલીફ નહીં દેખાય. તમાકુ જુઓ, આ મિત્રો આપણી વસ્તુનો પાવર છે સાહેબ. તમાકુ જુઓ, કોઈ જાતનો કુકડવાટ નથી, બરાબર. એકદમ છોડવા બગડી ગયા હતા, તમે વિડીયોમાં ફોટો દેખાતો હશે કદાચ, એવી તમાકુ થઈ ગઈ છે. તમાકુ જુઓ, આ મિત્રો આપણી વસ્તુનો પાવર છે સાહેબ. આની અંદર આપણી જે દવા આવે છે એનો ઉપયોગ કરેલો, સ્પ્રે થયેલો છે. કેટલા વર્ષથી આપણે તમાકુ કરો તમે?
પંદર વર્ષ.
પંદર વર્ષથી તમાકુની ખેતી કરે છે. આટલા સમયગાળાની અંદર કુકરવાટમાં માર્કેટમાં કોઈ દવાએ રિઝલ્ટ આપ્યું છે આપણી આ દવાએ?
કોઈ દવાને રિઝલ્ટ કોઈ આનું મસ્ત રિઝલ્ટ મળી.
અને બીજું, ઓનલાઈન બીજા ખેડૂત મિત્રો જોતા હોય એમને તમે શું કહેવા માંગો છો?
વપરાય આ દવા કાકા.
મજા આવે ને?
ઓના આ હું વીસ દાડાનો રોપો થયો ચોપ્યા પછી વીસ દાડે આની દવા મારી હતી. એના પહેલો દસ દિવસ પહેલી હું બીજી પનામા ને ઉલાલા ને એ બધી દવા સ્ટાન્ડર્ડ જે કંપાઉન્ડમાં અમે વાપરીએ છીએ મોલા મચ્છી માટે, એ એક સ્પ્રે કરી ચૂક્યો હતો.
બરાબર બરાબર,
એનાથી આ રિઝલ્ટ ના દેખવાનું એટલે પછી હું આવાનો વિડીયાનો કોન્ટેક્ટ કર્યો અને પછી હું આ દવા મંગાવી અને છોટી, રિઝલ્ટ સારું લાગ્યું.
ના દેખાયું મિત્રો. હા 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 ઓનલાઈન બીજા વિડીયો જોતા હોય અને આપણી આ દવા મંગાવે તો મળી જાય ને? ફ્રોડ તો નહીં થાય ને?
મળી ના, ફ્રોડ મને એમ જ હતું કે હાલું હું મંગાવવાનો તો ત્રણ કીટો એક અંગાથી ત્રણ એકર મારી જમીન છે, તે ત્રણ કીટો મંગાવવાનો વિચારે કર્યો.
બરાબર.
છોકરાને બંનેને કીધું હાલું ફ્રોડ થાય હતું, કીધું મંગાવવા કુદરતના ભરોસા રાખી પણ મંગાવ્યું.
ફેસબુકની અંદર ઘણી બધી વિડીયો આવી આવતી હોય છે, બરાબર ને
મસ્ત માણસ લાગે, કોમ સારું છે, મોકલી દીધી દવાઈઓની.
મિત્રો? ફેસબુકની અંદર ઘણા બધા વિડીયો આવતા હોય સાહેબ કે હે ને દવા મંગાવો તો આવે કે ન આવે, પણ આપણી દવા મળી જાય ને, પૈસા પડી નહીં જાય ખેડૂતના.
મળી જાય, મળી જાય. ના ના ના
આ મિત્રો આપણો પાવર છે સાહેબ. હવે દવાની માહિતી આપું, કઈ દવા વાપરી તમાકુની અંદર. તમે પણ ચેનલ ફોલો ના કરી તો કરી દેજો, દવાની માહિતી ખાસ આપું છું હવે, બરાબર છે. આ બે દવા છે, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો, બંનેનું કામ કેવું છે? તમાકુના વિકાસમાં લંબાઈ, પહોળાઈ, જાડપણ અને મેન કુકરવાટ વાયરસ, થીપ્સ, કથીરી, મોલો મશીન, કુંજરોન, તૂટ્યું, મસ્ત રિઝલ્ટ છે. ક્રોપ પરિવર્તન પેસ્ટ વર્ગો પંદર લીટર પાણી અંદર પચીસ એમએલ નાખવાનું છે. અને બીજી બે દવા તમે જમીનમાં આપી, બરાબર.
હમ જમીનમાં.
આ બે દવા મિત્રો જમીનમાં આપી છે, જે જમીનમાં પડેલું ટોટલી ખાતર ખેંચે છે અને છોડવે ચડાવે છે, જમીનને પોચી કરે. પ્લસ આની અંદર ભૂમિ પરિવર્તનમાં બધા જ પ્રકારના પોષક તત્વો આવી જાય, nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium, totally તત્વો આની અંદર મૂકેલા છે.
કામ શું કરે? છોડને ટોટલી ન્યુટ્રિશન મળે એટલે પત્તાને ઝાડપણ આવે, બરાબર? ઝાડપણ માટે મિત્રો ખાસ છે. અને આ જમીનને પોચી કરે, જમીનને સુધારવાનું કામ કરે. આ કેટલી વખત આપ્યું આપણે?
એક જ વખત.
ખાલી એક જ વખત આપણી આ પ્રોડક્ટ આપેલી છે. રિઝલ્ટમાં કેવું રહ્યું?
સારું છે અને પાછું આપવું જ છે હવે.
હજુ બીજો રાઉન્ડ બાકી છે, બીજો રાઉન્ડ બાકી છે.
બીજો રાઉન્ડ બાકી.
એક રાઉન્ડ આપેલો છે. તમાકુ આખી સુધરી ગઈ છે, બગડી ગયેલી તમાકુ મિત્રો સુધરી છે, બરાબર? વિડીયો પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ મળતી રહેશે. અને તમાકુની ખેતી કરતા હોય ને ખાસ ફોલો કરજો. તમાકુને લગતી સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે આ ચેનલની અંદર. ઓકે, તો મળીએ નવા વિડીયોની અંદર. Okay, thank you so much.